ભાભી, શું થયું ખબર?
હા.
આપણે જે ગઈકાલે મૂવી જોયું ને, એ ગઈકાલે જ રિલીઝ થયું હતું.
એવું હતું,
આપણે પહેલો શો જોયો. હા.
પેન્સિલ ખોવાઈ ગઈ.
એવું હતું.
હા, પહેલો દિવસ હતો, તને ખબર હતી?
હા, મને નથી ખબર.
12 12 રિલીઝ થઈ છે. ગઈકાલે રિલીઝ છે ને, આપણે ગઈકાલે જ જોયું.
પેલું મૂવી એવું છે જેને રિલીઝ થયું તેને ગયા એમ.
હા, એટલે મને એમ લાગતું કે ઘણા સમય થઈ ગયો છે, કેમ કે અડધી ટોકેસ ખાલી હતી, પણ પહેલો દિવસ હોય એટલે કોઈ રિવ્યુ વગર જોવા ન જાય, બહુ ફેન હોય ઈ જાય.
કાકા, કાકા, અમારા વાળ દેખો કેવા થઈ ગયા.
પણ બહુ મસ્ત છે. હહોની ઘરવાળીઓને લઈને હો જાશો, ફૂલ ફેમિલીમાં જોવાય એવું છે.
પાંચ લગન ગીરા, પાંચ.
મસ્ત મૂવી છે.
પાંચ લગન કર્યા.
આમાં જવાનું,
પપ્પા, તમે કાલે આવ્યો હોત તો મજા આવી જાય. દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા.
અમારે બેન જવાનું હોય હવે.
જવાય હવે, બહુ મસ્ત પિક્ચર છે.
હિન્દી છે.
તે શીખવાનું હોય ને હિન્દી હવે હળવું હળવું કા.
હિન્દી છે. ભાઈ ચિંતનભાઈ, કાલ તમને લઈ જ જાવ તો ચિંતનભાઈ એમ કીધું ને, એમાં એવું છે.
તથ્ય બાજુ મૂકવું પડે એવું છે.
હા, એમ એટલે આમ છે કોમેડી મૂવી, પણ પછી તમે આમ ઈ સિરિયસ તમે લઈને જોવો તો તમને એમ થાય કે આવું તો હોતું હશે, કે આવું થોડું હાવ હોય, પણ કોમેડી મૂવી છે.
હા, તો બોલો. એક તો આ ભંગાર જોઈએ તો આપણે ખબર એટલે.
એવું નહીં, આ મૂવીમાં તો મને નકર હું પિક્ચર જોવા જાઉં ને, મને કેટલા ઝોલા, ઇન્ટરવલ પછી હું હુઈ જ જાઉં. એને બદલે કાલે મૂવી જોઈને મેં એક આમ આંખનું મટકું ને એટલી મજા આવી, ઠેઠ લગી એટલા હસ્યા, એટલા હસ્યા.
કોમેડી મૂવી છે, ફાઇટિંગ બાઇટિંગ ને એવું કાંઈ ન આવે, બસ એન્ટરટેનમેન્ટ માટે.
હા, કેટલું મસ્ત.
એવું છે.
પણ એ એનું સ્ટ્રગલ લાઈફ તમે જોવો ને તો આમ એક એક જોતા છે ને એ સ્ટ્રગલ કરે ને આપણે હસવી, એમ જેવું છે બિચારાનું.
કપિલ શર્મા, કપિલ શર્મા. કાંઈ નહીં, ચાલો તો થઈ ગયું એવું. મેં સવારમાં ખાઈ લીધી ભાખરી, પણ બનાવવાનું હતું આ. હવે તો આ બનાવશો કે અત્યારે ખાવાનું તમારે બધાને ખાવાના છે ને,
પણ આવશે તે ક્યાં ભાખરી બે બટકા ખાધીશ.
જયદીપને બાકી ને.
તો પછી હું ખાઈ લઈ, વાર લાગશે.
હા, એટલી ખાધી.
ના ના, વાર નહીં લાગે, બસ હમણાં કરું જ છું.
એ સવારનો નાસ્તો આવી ગયો.
કાકા, એક વાત કહું, પપ્પાએ બ્લેક પહેરશે, મેં બ્લેક પહેર્યા અને તમે બ્લેક.
હા ભાઈ, કે હા, મારે તો બ્લુ છે બટા આજે તો.
એમ નહીં, આ મોટા બ્લેક
અચ્છા મોજા, હા મોજા દુનિયામાં મોસ્ટ ઓફલી બ્લેક જ પહેરે બધા.
અને આ ટી શર્ટ અને આ બે સેમ.
હા ચાલ, જમવું તાર તો ચમચી લઈ લે એક.
મને નથી ખાવું.
ચાલો તે હવે જાઉં છું ઓફિસે. સપના તો એના પપ્પાના ઘરે છે. અનેરી ગઈકાલે ત્યાં જ સૂઈ ગઈ હતી, એટલે પછી સપનાને કીધું તું ત્યાં સૂઈ જા, રાત્રે જાય ગયો જરૂર પડે. ભાઈ અત્યારે ટોટલ કાઉન્ટિંગ થાય છે કે કોણે ગુંદર પાકનો ઓર્ડર આપ્યો હતો અને કોણે ખજૂર પાકનો ઓર્ડર આપ્યો હતો. બધો ઓર્ડર લખ્યું છે. એક કોમેન્ટ અડદિયાની હતી, તો એ પ્રમાણે બધો ઓર્ડર લખાય છે. ભાઈ ટોટલ છે ને 58 કિલો ગુંદર પાક, 50 કિલો ખજૂર પાક અને 1 કિલો અડદિયા.
1 કિલો અડદ.
ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. બપોરના 1:30 વાગી ગયા છે. જો 1:30 વાગી ગયા તે હેતાંશ એના મિત્ર સાથે અહીંયા બેઠો છે.
આમથી નાખી
આજે હેતાંશ બે જગ્યાએ ગયો. એક તો તારા દોસ્તાના ઘરે ગયો, બીજું તે હું નવું લીધું
ફિરકી લેવા ગયો 450ની, પછી પતંગ લેવા ગયો 30 રૂપિયાના. બસ પછી ઘરે આવ્યો.
આ છે ને પાક્કો વ્લોગર બનાવતો, રેટ સાથે બધી આઈટમ કહે છે, ટાઈમ સાથે, રેટ સાથે.
હા, હજી એક. હા ભાઈ, હજી એક ભૂલાઈ ગયું હે ભાઈ.
ઓ
પતંગ લીધા.
બીજું 15 રૂપિયાનું હું લઈ દીધું?
ક્યાં?
15 રૂપિયાનું.
આ સેવડી 10, સેવડી
શેવડે રસ એને આગળ પીવો હતો, પણ હું કંઈક ગયો હતો, બંધ હતો એવું હતું ને કે એવું એને મન થયું હતું. આજે મમ્મી બતાવી દો, મેનુ બતાવી દો તમે. આજ કોબીનું શાક જે હું નહીં ખાઉં, કેમ કે મેન વસ્તુ આમાં છે.
કોબી, મેં કોબીનું શાક એટલે કર્યું, પપ્પાને બહુ ભાવે શાક અને હેતાંશને કદાચ શાક રોટલી માંગી હોય તો, અને જુએલભાઈ જનક એટલે નકર જીરા રાઈસ કરવી ત્યારે આપણે કરવી જ નહીં.
જીરા રાઈસ દાળ ફ્રાય. ઓકે, એટલે આ જીરા રાઈસ દાળ ફ્રાય નો પ્રોગ્રામ છે, તો ઈ આજ મોજ લઈને ખાવાનું છે, લીંબુ નીચવીને. ચાલો તેમ ભાઈ બે છે, પણ તમે રોટલી આ બધાને બેસાડ દઉં કે?
હા, રોટલી જેમ ખાવી હોય બેસી જાય.
ઓકે, તો હું એક જ બેસી જાઉં, કેમ કે ડાયરેક્ટ મેન કોર્સ જ ખાઈ લઈએ.
હાલો ને, રોટલી ખાવી બેસી જાઓ.
હા, દાળ ભાત આપી દો
મેં વેટ કરી છે.
ભાઈ. હવે જાઉં છું અનેરી પાસે. એ અત્યારે પપ્પા બોલી લાઈફમાં પહેલી વખત, તો પાપા બોલે છે, તો બતાવું તમને, વીડિયો ઉતારું. અનેરી
કોણ આવ્યું? પાપા કે છે.
શું બોલતી હતી આજ?
પાપા
બોલતો હવે નહીં બોલે.
પાપા પાપા આવ્યા, શરમાઈ ગઈ.
અનેરી માટે એક વસ્તુ આવી, એને બહુ ગમે જોવી, દૂરથી ખુશ થઈ જશે. જો ડોકાણું, જો લે મમ્મીને પકડી લે, હું નજીક જાઉં. જો જો,
હાલવાનું મળે.
શું નામ પાડ્યું બેન એનું? આ નામ શું પાડ્યું?
શું નામ છે આનું? આ નામ શું છે?
નામ કુકુ છે, નામ નથી.
ઓકે, આનું નામ ભાઈ કાયદેસર ભગવાને આપ્યું કુકુ.
કુકુ છે.
માનવે કાંઈ હજી નથી આપ્યું. કેટલા દિવસનું છે આ?
એ છે ને 3 વાગ્યાનું થઈ જવાનું છે. જાગી
3 વર્ષનું થઈ જવાનું છે.
થોડુંક. અચ્છા, એની આયુષ્ય 3 વર્ષની જ હોય.
ના ના, એટલું જ હોય, 3 વર્ષ સુધી રહી, પણ આ કંઈક 3-4 દિવસ કાંઈ છે, પણ આમ જો
એને પણ મજા આવી ગઈ. જો
મજા આવી ગઈ.
કુકુ.
નહીં નહીં, નજીક નથી જાવ, નજીક નહીં, એમાં જમ્સ હોય, જમ્સ.
દાવું છે.
એને જાવું જ હોય.
તારું નામ શું રાખ્યું?
નાના.
ધ્યાના ધ્યાન.
ધ્યાના. તાર મમ્મીએ રાખ્યું?
એટલે મમ્મી.
કયું? હેતુલ મમ્મીએ?
હેતલ મમ્મી, મમ્મી નામ હેતલ છે.
હેતલ મમ્મીએ. ઓકે, અહીંયા હાલ તો બેન, અહીંયા લે.
તાર બીજા
તું કેટલામાં ભણે છો?
ઈલામાં.
અહીંયા હાલ તું નજીક. આમાં મને જ નથી સમજાતો, આ બધાને સમજવાનું હોય. કેટલામાં ભણે?
ઈલામાં.
ઇલેમાં. એટલે સ્કૂલનું નામ?
કુલુલા મળે ઈલામાં બલૂન છું મેં.
સ્કૂલનું નામ ઈલા છે.
ઓકે, એવું છે. તાર પપ્પાનું નામ
બાય બાય.
અને અટક?
સરનેમ કઈ તમારી?
છન્ના.
હમ.
કોલ ને એ પેલી બાજુમાંથી નવે.
અચ્છા, સરનેમ હજી બાજુમાંથી આવે છે, આવે ત્યાં. અને એની ત્યાં નહીં, નહીં ત્યાં નહીં.
અરે પાછા આવે ને તો એ લક્કુ બની જશે. એ દાંત છે હજી.
પાણી આવે ને તો બીવે છે. આગેથી રમાડવું છે. આમ તો ઊંચા પગ લઈને આમ તો
કેવો નાનો છે મમ્મી.
પાય નહીં, આગેથી રમવાનું.
સમજો.
લે. પપ્પા બોલો, પપ્પા આવે, પપ્પા.
એ રમવાનું નથી, રમકડું નથી, ખાવાનું છે.
જો
કેમ ખાવાનું?
જમરૂક તો એ ખાહે ને નેરી.
હા, જમરૂખ ખાશે.
હું થયું આજે કસ્ટમર? હું કેતો હતો કિસ્સો મજા આવે એવો છે. હું કેતો કસ્ટમર
એ મને આવીને પૂછતા થાય કે સપના છે એ શીતલના છે એમ. મેં કીધું એનું નામ શીતલ છે તે એ મેં કીધું ના, એનું નામ તો સપના છે, શીતલ નથી એમ. તો એ કે ના ના, એ શીતલના છે. મેં કીધું તો ત્યાં તમને શીતલ કહેતા હશે, અમારે અહીંયા સપના કે.
ચિત્તલ આમ છે, ચિત્તલ છોકરી ગામ છે સપના ને ચિત્તલની છે સપના. આવું થયું, બસ આવું છે. જો અચ્છા, ત્યાં કુર્તીમાં જોવું છે. સ્પેશિયલ જો આ આપણા વિડીયો જોવે છે, સ્કૂલેથી આવીને વિડીયો, ટ્યુશન થી આવીને વિડીયો.
તો ફાઇનલી ગાઈસ છે ને લાડુ જાગી ગઈ છે અને ઈ જો સોફા ઉપર ચડી ક્યાં ક્યાં પગ મૂકીને એને બારીએ ચડવું છે. હે લાડુ, પાપા બોલો, પાપા. છે ને લાડુ નવી રમત શીખી છે, હવે જોવી ટેબલ ઉપર ચડે છે કે નથી ચડતી.
ગાઈસ, સાંજ પડી ગઈ છે અને અનેરી જાગી ગઈ છે. હાલો વિયાઓ બાર હવે.
કણે એવું?
એક હાથે કેમેરો પકડવો હોય તો થઈ જાય.
બે દિવસ આ જોયા નથી ને એટલે લાવો.
કેમ 2 દિવસથી?
કાલ હાજ ના નહીં, બપોર આવ્યા હતા. કેમ
ઉપર એ
લાવો.
પડી જાય. હાલો, દાડમ ખવડાવું લાગે કે સ્ટ્રોબેરી?
સ્ટ્રોબેરી.
બે ખાઈ ગઈ.
શું બોલતી તું? પપ્પા બાપા હે
હું બોલતી હોય લાડુ, હું બોલતી હોય
દાદા જોવે છે ન્યા.
એ. અરે બપોર પછી બ્લોગ પ્લે કર્યો ને તો તમને ભાળી ગઈ, તમારો અવાજ સાંભળી ગઈ તો રોવા જ માંડી.
મારા પાસે આવું તું જો, તું જ આવી ગઈ વ્લોગમાં.
કોણ છે? અને એ કેમ બોલે, કેમ બોલે?
પાપા પાપા બોલે છે અત્યારે, ઘોડી એમ બોલતી, પણ કેમેરો શરૂ કરીને તે બંધ કરી દે. બોલ ને એકવાર.
મોણ બહુ ખાય. કેમ બહુ મોણ ખાને?
તો ગાઈઝ, અત્યારે પરોઠા અને કાજુ કરીનું શાક. તો ફાઇનલી સપના અને અનેરી પાછા ઘરે આવતા રહ્યા છે અને મેં હેર કટ કરાવ્યું. હા બોલ ભાઈ.
લેતાની વિડિયો ઉપર આવો
હા, ઉપર આવું છું. કેમ?
ચડ્ડી પહેરી છે.
એટલે તારો વિડીયો ન લઉં એમ?
હા, ચડ્ડી કઈ છે, બ્લર કરી નાખજો વિડિયો ઉતારવો હોય તો.
આમે દરવાજો બંધ છે. હું કરું?
બ્લર કરી નાખ્યું, હવે ચડ્ડી નથી, ચડ્ડી કરી છે.
તો તું જલ્દી પેલા કપડા પહેલે, મારે વિડીયો ઉતારવાનો હોય. નાવા જાય છે એટલા જ ને અમારી એન્ટ્રી થઈ ગઈ. ભાભી, દરવાજો ખોલ નાખજો.
અહીંયા પગલા પાડે છો.
જો આમ કોણ તેડે?
હું.
હાલો, સ્વાગત છે તમારું ઘરમાં. ટન ટણ ટણ.
યોગેશ્વર 24 કલાકની યાત્રા મુબારક.
ટમાટર બડે મજેદાર.
શેમ્પુ દે, શેમ્પુ દે. હેતાંશ નું શેમ્પુ, ફૂલ ફીણા, ફૂલ ફીણા. આ ફુવારાની ઊંધી દિશામાં નાઈ છે. આમ ફુવારો પડતો તો આપણે એક્ઝેક્ટ કેવું હોય કે ફુવારો આમ પડે છે તો આમ સામે ઊભા રહીને નાવી જોઈ, એ ઊંધો નાય. આમ ફુવારો આમ પડે ને ઈ આમ વાંહે ઊભો રહે, વાંહેથી ફુવારો લે. એટલે હે નો ગમતું
આંખમાં પાણી પડે ઈ નો ગમતું હોય.
જો કાકા.
હોય.
એટલે જ ને.
શું થયું? દવાઈ ગયું? ઓહો ગાઈસ, મારે અલગ વાત ઈ કેવી હતી, આજે બે બ્લોગ આવવાના છે. અત્યારે આ બ્લોગ તમે જોઈ લીધો છે. આજે સાંજે 7 વાગે બીજો ભાગ આવવાનો છે, બીજો બ્લોગ આવવાનો છે, ખાસ જોજો તમે. અને ત્યાં સુધી અત્યારે હું તમને એક બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું છું ડુમસનો. ભાઈ, સુરતમાં રહેતા હોય તો ડુમસ તો જવું જ પડે. મેં તો નવાઈ લાગી ગઈ હતી એક વાર, મને એક છોકરા કીધું કે મેં ક્યારે ડુમસ ન જોયો, અને સુરતમાં એ 10-15 વર્ષથી એ લોકો રહે છે મમ્મી પપ્પા, તો એને ડુમસ ન જોયું. ખાસ જોયા હો તમે ડુમસ, બાર ગામથી જોતા હોય તો જોવું જ પડશે. વ્લોગ જો ડુમસનો. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.